તો સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છે તપેલા ટ્રેપ વિડીયો લઈને. આ જો તપેલા, આ ટ્રેપ કેવી રીતે બનાવેલું તમને બતાવે. આ પ્લાસ્ટિક છે ને પ્લાસ્ટિકને બાંધેલું છે તપેલામાં ઉપર, ને એમાં આપણે આ ઘઉંનો લોટ મિક્સ કરીને લાખવાના છે. તો મને બતાવે કેવી રીતે બનાવેલું તે. હા જો, એવી રીતે મિક્સ કરેલો છે. હા જો, આવી રીતે એને ફરાવવાનું, પછી ગોળ ગોળ આવી રીતે આ ફસાઈને બનાવેલું છે. હા જો, આવી રીતે આ બી બનાવેલું છે ને એને આપણે એમાં લાખવાના છે. આ જુઓ, આ પૂરી ખાડી છે, એમાં લાખવાના છે. તો ચાલો આપણે લાખીએ ને તમને, તો હમણાં આપણે લાખીએ ને તમને બતાવીએ ને કેટલા મસ્ત લાગે એ બી તમને બતાવીએ. તો ચાલો આપણે જાય અંદર. બીજું ટ્રેપ માટે ચાલો મારે.
જો ટ્રેપ આપણું મંડાઈ ગયું છે, હમણાં આપણે એને 1થી 2 કલાકના આસપાસ પછી ઉચકીએ ને જોઈએ આપણે માસા કેટલા લાગે તે. આ ફૂલ પાણી છે એમાં, આ ખાડીમાં ફૂલ પાણી છે ને એમાં માસલા બહુ કરતા છે. મોટા માસલા નથી, નાનલા માસલા છે જે ખાવામાં બહુ મસ્ત લાગે આપણને. તો માંડેલું છે આપણે ટ્રેપ, જોઈએ આપણે પછી એક બે કલાકના આસપાસ ઉચકીએ અને તમને બતાવે માસલા કેટલા લાગે તે. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે જરાક અગાડી મળીએ. જો માસલા આવવાનું ચાલુ થઈ ગયું છે. આ જો ઝીણા ઝીણા માસલા દેખાયા કરે. આ જો માસલા આપણે જોઈએ 1 કલાક પછી. જુઓ આ બીજું બાટલા ટ્રેપ છે, આમાં પણ માસલા આવતા છે. જુઓ આ બીજું બાટલા ટ્રેપ છે આપણું, અહીંયા માસલા જો. મિત્રો 1 કલાકના આસપાસ થઈ ગયું છે. પહેલે આપણે બાટલા ટ્રેપ ઉચકીએ ને પછી આપણે તપેલા ટ્રેપ ઉચકીએ. તો પહેલે આપણે બાટલા ટ્રેપ ઉચકીને જોઈએ કેટલા માસલા લાગેલા છે. તો વિડીયોમાં બની રહેજો, બતાવે તમને. આ જો મિત્રો માસલા તો લાગેલા છે. આ જો મોટી મોટી માછલી, નાના મોટા બધા જ લાગે એમાં.
આ જો મોટી માછલી. બાટલા ટ્રેપમાં કંઈ કરવાનું નહીં હોય, બાટલો ખાલી કાપીને આવી રીતે ઊંધું કરી નાખવાનું બસ, ને અંદર આપણે લોટ નાખી લાવવાના એટલે માછલા આવ્યા જ કરે. આવી રીતે બાટલા ટ્રેપમાં માછલા ફસે. હમણાં આપણે તપેલા ટ્રેપ જોઈએ. ચાલો ગાડી. જો મિત્રો, આપણે ડાયરેક્ટ જ જોઈએ હમણે. હા હા હા, આ જો માછલા.
થઈ ગયા. મસ્તકલી મસ્તકલી.
આ આપણે એક તપેલા ટ્રેપના માછલા.
બીજો તે બીજો નિશા બોલેલો તાર મસાલી
આજો
બે.
આ જો નાડલા,
તે બીજું સાડી.
એક તપેલા ટ્રેપનો માછલા મિત્રો.
પણ તું જ જો કાલે લગાડ્યું પેલા ત્યારે કામ લાગે.
હમણાં આપણે બીજી જાય ગાડી.
તપેલા પડી પર રાજા જ.
બાટલી છે.
તો મિત્રો, આ આપણું બીજું ટ્રેપ છે, એમાં આપણે જોઈએ કેટલા માછલા લાગે છે. અહીંથી ડાયરેક્ટ આપણે કૂદીને જવાના છે. તો આ મિત્રો ખાલી છે શાયદ. જોઈએ આપણે એમાં માછલા છે કે નથી. ખાલી છે આ. હમણાં આપણે એક બીજું બાટલું ટ્રેપ છે, આમાં પણ શાયદ ખાલી છે. તો મિત્રો, આ છે માછલા પકડવાની એકદમ સહેલી ટેકનિક. તો તમે તમારા નજદીકી ખાડીમાં નાખી શકો છો આવી રીતે ને માછલા પકડી શકો. તો મિત્રો, વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.